આજ રોજ બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા surat દ્વારા આયોજિત 13મો સ્નેહ મિલન તથા નવમો સમૂહ લગ્નોત્સવ તેમજ અસો સુમિતાબેન ઘનશ્યામભાઈ બોરડ અને દેવભૂમિ એન્ટરપ્રાઇઝ એસોસિએશન મોનાબેન વિપુલભાઈ બોરડ પ્રથમ ફેબ્રિક્સ બંને મહિલાની રક્તતુલા કરવામાં આવી હતી, જેમાં 278 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આજ રોજ બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત 13મો સ્નેહ મિલન તથા નવમો સમૂહ લગ્નોત્સવ તેમજ અસો સુમિતાબેન ઘનશ્યામભાઈ બોરડ દેવભૂમિ એન્ટરપ્રાઇઝ અસો મનોબેન વિપુલભાઈ બોરડ અને પ્રથમ ફેબ્રિક્સ અને બંને મહિલાની રક્તતુલા કરવામાં આવી હતી, જેમાં 278 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. મુખ્ય અધ્યક્ષ વિશેષ તરીકે વિપુલભાઈ બોરડ પ્રથમ ફેબ્રિક્સ અને ઘનશ્યામભાઈ બોરડ દેવભૂમિ એન્ટરપ્રાઇઝ ભરૂચ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંપૂર્ણ આયોજન બોરડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને સિવિલ ડિફેન્સ પુણા ગામના ડિવિઝનના ડિવિઝનલ વોર્ડન કલ્પેશભાઈ બાલુલાલ બોરડ દ્વારા કરવામાં આવ્યું હતું. આ વર્ષે પાંચ નવયુગલ પ્રભાતમાં પગલા, રિપીટ, પાંચ નવયુગલોએ પ્રભુતામાં પગલા માંડ્યા હતા. વિશેષ ઉપસ્થિતિ તાપી જિલ્લાના અધિક રિપીટ, વિશેષ ઉપસ્થિતિ તાપી જિલ્લાના અધિક કલેક્ટર આર આર બોરડ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા.
જી, આપનું નામ?
કલ્પેશ્વર બોરડ, પ્રમુખ શ્રી બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
આજે અમારા બોરડ પરિવાર દ્વારા 13મો સમૂહ લગ્ન સ્નેહ મિલન સમારોહ અને નવમો સમૂહ લગ્નનો કાર્યક્રમ છે. એમાં અમારા મુખ્ય દાતાશ્રીઓ જે છે એમની રક્તતુલા પણ કરવાની છે અને દીકરીઓને વ્યવસ્થિત સારી રીતે અમે કરિયાવર આપીએ છીએ. અમારા પરિવારના દીકરા દીકરીઓ કોઈ સારી એવી પ્રતિષ્ઠા મેળવી હોય, સારી એવી કોઈ નામના વાળું એવું કામ કર્યું હોય, યુપીએસસી જીપીએસસી ની પરીક્ષાઓ પાસ કરી હોય અથવા કોઈ ગવર્મેન્ટની કોઈ પણ જોબમાં જે લાગેલા હોય, કોઈ દીકરીઓ જે અમારી છે, અને હાલમાં અમારી બે દીકરીઓ છે, શીતલ પટેલ અને હેતલ પટેલ અને એક અનિલ પટેલ, જેઓ ત્રણે બોરડ છે, કે જેની એક ઓળખ કરવા માટે લગ્ન ગીતનો કાર્યક્રમ પણ ગોઠવો છે અને વિશિષ્ટ દીકરીઓ જે કંઈક સારી એવી કામગીરી કરી હોય એમનું અમે વિશિષ્ટ સન્માન કરીએ છીએ.
કેટલા યુવક યુગલોએ ભાગ લીધો?
આજે 5 યુગલો અમારા લગ્ન ગ્રંથિથી જોડાયેલા છે.
શું સંદેશ આપશો મીડિયા દ્વારા લોકોને?
મીડિયા દ્વારા એક તો ખાસ તો અમે અમારા નવ યુવાનોને વ્યસન મુક્ત કરાવીએ છીએ, રક્તદાન કરાવીએ છીએ અને લોકોને જે સમૂહ લગ્ન પ્રત્યેની જે ખોટી પેલી ભાવનાઓ છે એ દૂર કરાવી છે. પારિવારિક લગ્નની બોરડ પરિવાર સુરતમાં આજથી 9 વર્ષ પહેલા શરૂઆત કરી હતી. ત્યાર પછી આજે 14 જેટલા પરિવારોએ પારિવારિક લગ્ન કરવાની શરૂઆત કરી છે. એટલે લોકોને એવો સંદેશો આપીએ છીએ કે આપ પણ આપણા પરિવારના સમૂહ લગ્નનું એક આયોજન કરો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.